આજે આપણે સમજીશું યજ્ઞ વિશે. દેવાન ભાવયાતેન તે દેવા ભાવયંતુ વઃ પરસ્પરમ ભાવયંત શ્રેય પરમ વાપસ્યત. યજ્ઞ વડે તમે દેવોને પ્રસન્ન કરો, દેવો તમને પ્રસન્ન કરે અને એકબીજાને પ્રસન્ન કરતાં કરતાં તમે પરમ શ્રેયને પામો. યજ્ઞ મનુષ્યના જન્મની સાથે જ ઉત્પન્ન થયો છે અને એની સાથે મૃત્યુ સુધી રહેશે. મનુષ્ય એનાથી અલગ થવાનો પ્રયત્ન કરશે તો તે મનુષ્યત્વથી નીચે પડશે. ગીતાકારનું કહેવું છે કે સાચા અર્થમાં કરાયેલો યજ્ઞ મનુષ્યને માટે મનોકામના પૂરી કરનારું કામધેનુ જેવો બની રહેશે. યજ્ઞ માણસને કર્મબંધનથી મુક્ત રાખી શકે છે. યજ્ઞાર્થ કર્મણ્યો અન્યત્ર લોકોયમ કર્મબંધન તદર્થ કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચર. યજ્ઞાર્થે કરવામાં આવતા કર્મો સિવાય બીજા કર્મોથી આ લોકમાં બંધન થાય છે. તેથી હે કુંતીપુત્ર, આસક્તિ છોડીને યજ્ઞના નિમિત્તથી કર્મ કર. કોઈ પણ કર્મ વિશિષ્ટ ભાવનાને લીધે યજ્ઞ બની શકે છે. મનુષ્યના જીવન વ્યવહારમાં ક્ષણે ક્ષણે યજ્ઞો થઈ શકે છે. મનુષ્યનું આયુષ્ય યજ્ઞમય હોવું જોઈએ. મનુષ્યનું બોલવું, ચાલવું, ખાવું, પીવું, સૂવું અને જાગવું સર્વ યજ્ઞરૂપ હોવું જોઈએ. ઉદર ભરણ નોહે જાણી છે યજ્ઞ કર્મ. જમવાની સામાન્ય ક્રિયામાં હું મારી અંદર બેઠેલા ભગવાનને જમાડું છું એવી ભાવના જોડવામાં આવે તો ભોજન એ પણ યજ્ઞ બની જાય છે. યજ્ઞ ધાતુના દેવી પૂજા, સંગતિકરણ, મિત્રકરણ અને દાન એવા ત્રણ આવા અર્થ છે. દેવી સંપત્તિવાળા લોકોનું નામ દેવ છે. એમનો દાન સત્કાર કરવો. સામાન્ય જનોનું સંગતિકરણ એટલે કે સંગઠન ઊભું કરવું, તેમનામાં મૈત્રીભાવ જગાડવો અને દાન આપવું. આ ત્રણેય વાતો જ્યાં હોય એ કર્મનું નામ યજ્ઞ ગણી શકાય. આ રીતે જોતા સત્કાર, સંગઠન અને ઉપકાર એ ત્રણ યજ્ઞના લક્ષણ છે. જે કર્મથી સન્માનીય મનુષ્યત્વનો સત્કાર થાય છે, જનતાનું સંગતિકરણ સંગઠન થાય છે, જેનાથી વિભક્તતા નિર્માણ ન થતાં મૈત્રી સર્જાય છે તથા જેનાથી દીન જનોનું દૈન્ય દૂર થાય છે એ યજ્ઞ કહેવાય છે. પોતાના કર્મથી ઉત્પન્ન થનાર ફળ જનતાના ભલા માટે ત્યજવાની તૈયારી વિના કોઈ યજ્ઞ થતો નથી. યજ્ઞમાં હોમ, હવન વગેરેનું પ્રાધાન્ય હોય છે. આપણા ઘણા ખરા સંસ્કારો અગ્નિની સાક્ષીએ કરવામાં આવે છે. હોમ હવન એ અગ્નિપૂજાનું પ્રતીક છે. અગ્નિમાં સ્વાહા શક્તિ અને સ્વાધા શક્તિ રહેલી છે. સ્વાહા શક્તિ અને આત્મસમર્પણની પ્રેરણા આપે છે, જ્યારે સ્વાધા શક્તિ આત્મધારણાનું સૂચન કરે છે. યજ્ઞ કરવાની ઈચ્છા રાખનાર મનુષ્ય આ બે શક્તિઓ કેળવવી જોઈએ. અગ્નિ પોતે બળીને જગતને હૂંફ તેમજ ઉષ્મા આપે છે. વૃક્ષ પોતાની બધી શક્તિઓ સમાજને સમર્પિત કરે છે અને પોતાના પગ પર ઊભો રહે છે. જગતને હું છાંયડો આપીશ, પણ મારું પોષણ હું સ્વયં જમીનમાંથી મેળવી લઈશ એમ કહેનાર વૃક્ષ પ્રભુ કાર્યકર એ સાચા સમાજસેવકને આદર્શ હોવો જોઈએ. અગ્નિ તેજસ્વી છે છતાં નમ્ર છે. તેની ઉપયોગિતા પણ આપણાથી અજાણી નથી. અગ્નિ પાસે તેજ છે છતાં તે પાસે એનો પોતાનો લાગે છે. ઘરના ચૂલામાં યથોચિત ગોઠવાઈ જઈને આપણી રસોઈ પકવી આપનાર અગ્નિની નમ્રતા અજોડ છે. પણ સાથે સાથે એ ન ભૂલવું જોઈએ કે અગ્નિ જ છંછેડવામાં આવે તો તે એટલો જ દાહક પણ છે.
માનવ પણ અગ્નિ જેવો તેજસ્વી થવો જોઈએ. તેણે આખા વિશ્વની સેવા કરવી જોઈએ, કારણ કે વિશ્વ વિશ્વંભરનું છે. પણ સાથે સાથે કોઈ એને ગજવામાં મૂકવાનો પ્રયત્ન કરે તો તે બાળી મૂકે એવો તેજસ્વી પણ હોવો જોઈએ. આવા ઋષિઓનું વર્ણન કરતા કાલિદાસ શકુંતલામાં લખે છે કે સમપ્રધાનેષુ તુ તપોધનેષુ ગૂઢમ હિ દાહાત્મકમસ્તિ તેજ. ઋષિઓ પોતાનું જીવન પ્રભાવી અને તેજસ્વી બને તે માટે અગ્નિ પાસે પ્રાર્થના કરતા હતા. યત્તે યજ્ઞે તેજસ્નાહં તેજસ્વી ભૂયાસમ. યત્તે યજ્ઞે વર્ચસંતે નાહં વર્ચસ્વી ભૂયાસમ. યત્તે યજ્ઞે હરસસ્તે નાહં હરસ્વી ભૂયાસમ. હે અગ્નિ, તારા તેજથી મને તેજસ્વી થવા દે, તારા વિજયી તેજથી મને વર્ચસ્વી થવા દે. બધો જ કચરો બાળી નાખનારા તારા તેજથી મારો પણ બધો કચરો બાળી નાખનાર તું થા, મારું બધું પાપ હરનાર થા. સમગ્ર જીવન એક અવિરત ચાલતો રહેલો યજ્ઞ જ છે. જીવનની આ યજ્ઞવેદીમાં વિકાસ ઈચ્છનારા પ્રત્યેક મનુષ્યએ પોતાની શક્તિઓનું હોમન કરવાની તૈયારી રાખવી જ જોઈએ. આત્મબલિદાન વગર કોઈ જ કાર્યને રંગ ચડતો નથી. કોઈ પણ કાર્ય હૃદયપૂર્વક અને ઈશ્વર પ્રીત્યર્થે કરવામાં આવે તો તે સત્કાર્ય યજ્ઞ ગણાય. યજ્ઞ સામુદાયિક રૂપે કરવાનો હોવાથી તેમાં કોઈનો અહમ પોસાતો નથી. યજ્ઞ કાર્યમાં માનવે પોતાના અહમની આહુતિ આપવાની હોય છે. યજ્ઞ કાર્યમાં પ્રભુ સ્થાન પ્રભુનું જ હોય છે. યજ્ઞ કાર્યમાં કોઈને હીન ઠેરવવામાં આવતો નથી. બધા એક જ પ્રભુના સંતાનો તરીકે કામ કરે છે અને સમાજમાં રહેલી શુદ્રતા, દીનતા, લાચારી વગેરે દૂર કરીને ત્યાં દિવ્યતા, ભવ્યતા અને તેજસ્વીતાની પ્રાર્થના કરે છે. યજ્ઞનો હેતુ દૈવી એવી વૈદિક સંસ્કૃતિનો પ્રચાર કરવાનો હોય છે. તેથી મોટાભાગના યજ્ઞો અસંસ્કૃત સમાજની વચ્ચે જઈને કરવામાં આવે છે. વિશ્વામિત્ર અયોધ્યામાં યજ્ઞ કરશે તો તેમને રાક્ષસોની તકલીફ ન થતે. પરંતુ યજ્ઞ એ શહેરોના મોટા મોટા સામિયાના બાંધીને કરવાનું પ્રદર્શન નથી. યજ્ઞ તો અસંસ્કૃત માનવને અપાતું સુસંસ્કૃત જીવનનું દર્શન છે. તેથી વિશ્વામિત્રે અનાર્ય અને અસંસ્કૃત પ્રજામાં જઈને યજ્ઞ કર્યા અને રક્ષાર્થ રામ લક્ષ્મણને પોતાની જોડે લઈ ગયા. યજ્ઞની પાછળ પાપ પ્રક્ષાલનનો હેતુ પણ રહેલો છે. મનુષ્ય વડે જાણે અજાણે થતા પાપોનો પ્રાયશ્ચિત માટે મનુસ્મૃતિમાં પ્રત્યેક ગૃહસ્થીને પંચ મહાયજ્ઞ કરવાનો આદેશ આપ્યો છે. પંચસૂના ગૃહસ્થસ્ય ચુલ્લી પેષણયોપસ્કર કંડની ચો કુંભશ્ચ બધ્યતે યસ્તુ બાહ્યન. ચૂલો, ઘંટી, સાવરણી, સાંબેલો અને પાણીનું માટલું એ પાંચ ગૃહસ્થના ઘરમાં હિંસાસ્થાનો છે. એનો ઉપયોગ કરી ગૃહસ્થી પાપથી બંધાય છે. તે સર્વના પ્રાયશ્ચિત માટે મહર્ષિઓએ ગૃહસ્થાશ્રમ માટે પાંચ મહાયજ્ઞો કહ્યા છે. અધ્યાપન બ્રહ્મયજ્ઞ પિતૃયજ્ઞસ્તર્પણમ હોમો દેવો બલિભોર્તો નૃયોગ્ય તિથિ પૂજનમ. ભણવું, ભણાવવું એ બ્રહ્મયજ્ઞ છે. પિતૃનું તર્પણ, નિત્ય શ્રાદ્ધ તે પિતૃયજ્ઞ. હોમ કરવો તે દેવયજ્ઞ. બલિ આપવો, વૈશ્વદેવ કરવો તે ભૂતયજ્ઞ અને અતિથિ પૂજન કરવું તે મનુષ્ય યજ્ઞ છે. અધ્યયન અને અધ્યાપન એટલે બ્રહ્મયજ્ઞ. એને ઋષિયજ્ઞ પણ કહેવાય છે. ઋષિયજ્ઞ એટલે આપણા મન બુદ્ધિની વિશુદ્ધિ માટે ઋષિએ આપેલા વિચારોનું મનન અને ચિંતન. તે સ્વાધ્યાય દ્વારા શક્ય છે. સમાજની અંદર નિત્ય નિયમિત રૂપે સ્વાધ્યાય થવો જોઈએ. ગીતાકારે પણ સ્વાધ્યાય યજ્ઞ અને જ્ઞાન યજ્ઞ ઉપર જોર દઈને આ જ વાત સમજાવી છે. જે રાષ્ટ્રમાંથી સ્વાધ્યાય યજ્ઞ લુપ્ત થાય તે રાષ્ટ્રનું પતન થાય છે, તે નિર્વિવાદ વાત છે. તર્પણ દ્વારા મનુષ્યએ પિતૃયજ્ઞ કરવો જોઈએ. મનુષ્ય પર મા બાપનું ઋણ છે. મા બાપને અંતઃકરણપૂર્વક યાદ કરી કૃતજ્ઞતાપૂર્વક તેમને નમસ્કાર કરી તેમની ધ્યેયનિષ્ઠાને જીવંત રાખવી એ જ સાચો પિતૃયજ્ઞ છે. દેવયજ્ઞ એટલે દેવને માટે કરેલા કાર્ય. આજે પણ ઘણા ઘરોમાં દેવયજ્ઞના પ્રતીકરૂપે નાના હોમમાં બે સળગતા કોલસા લઈ ઘીની આહુતિ આપી 5 કોળિયા અન્નની આહુતિ અપાય છે. પરંતુ ખરું જોતાં જે સત્કૃત્યથી દેવ ઈશ્વર પ્રસન્ન થાય તે જ સાચો દેવયજ્ઞ. પોતાના જીવનમાં દિવ્યતા નિર્માણ કરી સમાજને પણ તેવો જ દિવ્ય બનાવવા પ્રયત્ન કરવો તે સાચો દેવયજ્ઞ છે. ભૂતયજ્ઞ એટલે પ્રાણી માત્ર ઉપર પ્રેમ. આ યજ્ઞમાં માનવ પાસે મૂક પ્રાણી સૃષ્ટિ તરફ કરુણામય આચરણની અપેક્ષા રખાય છે. ગાય માટે કઢાતો ગોગ્રાસ, કબૂતરો માટે બંધાતા ચબૂતરાઓ, પ્રાણીઓ માટેના હવાડાઓ વગેરે માનવના પ્રાણી સૃષ્ટિ પ્રત્યેના પ્રેમના ચિહ્નો છે. ભારતીય સંસ્કૃતિ કેવળ માનવતા પર ન અટકતા ભૂતદયા સુધી આગળ વધે છે. આદ્ય શંકરાચાર્યએ પણ એક પ્રાર્થનામાં કહ્યું છે કે ભૂતદયામ વિસ્તરાય. આપણા પ્રાચીન લોકો પાળેલા પશુઓ પર કુટુંબના આત્મીયજન જેવો જ પ્રેમ રાખતા. મનુષ્ય યજ્ઞ એટલે મનુષ્ય પ્રત્યેના, સમાજ પ્રત્યેના સત્કૃત્યો. મનુષ્ય એ સામાજિક પ્રાણી છે. તે નાનાનો મોટો થયો તેમાં સમાજના અનંત લોકોના તેના ઉપર ઉપકાર છે. માનવને માનવની પાસે લાવવો એ સાચો મનુષ્ય યજ્ઞ છે. તેના માટે સંકુચિત દ્રષ્ટિ દૂર કરીને માણસે આકાશ જેવા વિશાળ દિલના થવું પડશે. માનવ માનવનો તિરસ્કાર કરે એ અતિશય નિંદ્ય ઘટના છે. મનુષ્ય યજ્ઞ પાપીનો તિરસ્કાર ન કરતા પાપનો પ્રતિકાર કરવાનું શીખવે છે. સાચા અર્થમાં જો મનુષ્ય યજ્ઞ થવા લાગે તો સમાજ બહુ જ અલ્પ સમયમાં સર્વાંગ સુંદર બની જાય. આ વિભિન્ન યજ્ઞો કરવા માટે માણસે પોતાની સંપત્તિ ખર્ચવી જોઈએ, જેને ગીતાકાર દ્રવ્યયજ્ઞ કહે છે. આના માટે મનુષ્યને અનંત કષ્ટો સહન કરવાની તૈયારી રાખવી પડે છે, જે તપોયજ્ઞ કહેવાય છે. તપમાં હેતુની વિશુદ્ધિ અને ભાવભક્તિની સમૃદ્ધિ ભળે તો તે યોગ યજ્ઞ બને. આવા પ્રકારની વિચાર શુદ્ધિ અને આચાર સિદ્ધિ જેનાથી સાંપડે તે યજ્ઞોને ગીતાકારે સ્વાધ્યાય યજ્ઞ અને જ્ઞાન યજ્ઞ એવા નામો આપ્યા છે. ભગવાન તો ગીતામાં ત્યાં સુધી કહે છે કે હું જ યજ્ઞ છું. કામધેનુ રૂપ યજ્ઞની સમાજમાં પુનઃ પ્રતિષ્ઠા થાય તો માનવની ભૌતિક સમૃદ્ધિ વધે, ભાવ સમૃદ્ધિ ખીલે, વિચાર સંપદા વિકસે તેમજ સાચા અર્થમાં તેની આત્મોન્નતિ સધાય. વિષ્ણુરૂપ યજ્ઞ જેના તેના વ્યાપક અર્થમાં આપણા જીવન વિસ્તાર પર છવાઈ રહ્યો એ જ અભ્યર્થના. અસ્તુ.